નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 7/4/2025 અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 7/4/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1551થી 2671 અને ઘઉં જે છે 451થી 535. પછી છે રાયડો જે છે 1075થી 1141 અને મેથી જે છે 920થી 1600. પછી આગળ છે રાજગરો જે છે 1010થી 1100 અને બાજરી જે છે 500થી 545. પછી છે જીરું જેનો નીચો ભાવ છે 3500 અને ઊંચા ઊંચો ભાવ છે 5300 અને એરંડા જે છે 1200થી 1241. અને હવે છેલ્લે છે ઈસબગુલ જે છે 2350થી 3051. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.